Ganesh Gondal અને તેના સાથીદારોને જામીન મળતા રાજુ સોલંકી સહિત દલિત સમાજના લોકો થયા ગુસ્સે, કર્યો જોરદાર વિરોધ. કહ્યું, પ્રસ્તુત કેસમાં હજુ પોલીસની તપાસ ચાલુ છે અને નાજુક તબક્કામાં છે, તેથી હાઈકોર્ટે કેસની તપાસ પહેલા પૂરી થવા દેવી જોઈએ અને ત્યાં સુધી આરોપી ગણેશ ગોંડલને જામીન આપવા જોઈએ નહીં. હવે જામીન આપી દીધા છે તો હવે થશે જોવા જેવી. મિત્રો, શું છે રાજુ સોલંકીનો પ્લાન, આગળ તેઓ શું કરશે અને શા માટે કરી રહ્યા છે વિરોધ, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, જૂનાગઢના અપહરણ, હત્યા પ્રયાસ, એટ્રોસિટી એક્ટ સહિતની ગંભીર કલમો હેઠળ દાખલ થયેલ ગુનામાં ધારાસભ્યના પુત્ર ગણેશ ગોંડલ સહિત પાંચ આરોપીઓના જામીન હાઈકોર્ટે મંજૂર કર્યા છે. ગણેશ ગોંડલને જામીન આપતા હાઈકોર્ટે એક શરત રાખી છે કે તેને છ મહિના સુધી જૂનાગઢ જિલ્લામાં પ્રવેશ કરવો નહીં. આ કેસની વિગત મુજબ વાહન અથડાતા સહેજમાં રહી જતા બાબતે માથાકૂટ થઈ હતી, જેમાં જૂનાગઢના યુવા આગેવાન સંજય સોલંકીનું અપહરણ કરવામાં આવ્યું હતું. સંજયને એક ફાર્મ હાઉસમાં લઈ જવાયો હતો, જ્યાં તેના કપડાં કાઢીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. એટલું જ નહીં, આરોપીઓ દ્વારા તેની પાસે માફી મંગાવતો એક વિડીયો પણ વાયરલ કરાયો હતો. આ પછી જૂનાગઢ એ ડિવિઝન પોલીસ મથકમાં અપહરણ, હત્યાના પ્રયાસ, આર્મ્સ એક્ટની કલમ પચીસ એ બી એ અને એટ્રોસિટી એક્ટ કલમ ત્રણ બે પાંચ મુજબની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં મુખ્ય આરોપી તરીકે જ્યોતિ આદિત્યનાથસિંહ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલ, જયરાજસિંહ જાડેજા, જયપાલસિંહ કૃપાલસિંહ રાણા, ઇન્દ્રજીતસિંહ દાદુભા, પૃથ્વીરાજસિંહ રેતુભા, દીપાલસિંહ કેસરીસિંહ જાડેજાની જૂનાગઢ પોલીસે ધરપકડ કરી હતી અને જેલ હવાલે કર્યા હતા. આ કેસમાં જૂનાગઢ સેશન કોર્ટે તમામ આરોપીઓની જામીન અરજી ફગાવી દેતા ગણેશ ગોંડલ સહિત પાંચેય આરોપીઓને હાઈકોર્ટમાં જામીન અરજી કરી હતી. આરોપીઓના વકીલ પ્રશાંત ખંડેરિયાએ હાઈકોર્ટમાં દલીલ કરી હતી કે કેસની તપાસ પૂરી થઈ ગઈ છે, ચાર્જશીટ પણ ફાઇલ થઈ ગયું છે, ત્યારે હાઈકોર્ટે અરજદારોના જામીન મંજૂર કરવા જોઈએ. જ્યારે સામા પક્ષે ગણેશ ગોંડલની જામીન અરજીનો સખ્ત વિરોધ કર્યો હતો અને જવાબમાં કહ્યું હતું કે ફરિયાદી પક્ષ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં જણાવ્યું હતું કે પ્રસ્તુત કેસમાં હજુ પોલીસની તપાસ ચાલુ છે અને નાજુક તબક્કામાં છે, તેથી હાઈકોર્ટે કેસની તપાસ પહેલાં પૂરી થવા દેવી જોઈએ અને ત્યાં સુધી આરોપી ગણેશ ગોંડલને જામીન આપવા જોઈએ નહીં. પક્ષકારોને સાંભળ્યા બાદ હાઈકોર્ટે ગણેશ ગોંડલ અને બીજા આરોપીઓના શરતી જામીન મંજૂર કર્યા હતા, પરંતુ તેને જૂનાગઢ જિલ્લામાં છ મહિના સુધી પ્રવેશવા પર પ્રતિબંધ ફરમાવ્યો હતો. આ કેસમાં આરોપીઓ વતી હાઈકોર્ટના એડવોકેટ પ્રસાદ ખંડેરિયા રોકાયેલા હતા.